હાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો મિત્ર DDZala. તો કાલે છે રક્ષાબંધન. તો રક્ષાબંધનના દિવસે મારા મમ્મીએ બનાવી છે કુનાફા ચોકલેટ, જે દુબઈમાં મળે છે અને મારા નાના જીજાજી પણ દુબઈમાં છે. તો જો તે આ બ્લોગ જોતા હોય તો તે લઈ આવજો. મારા મમ્મીએ મને બનાવી દીધી છે ઘરે કુનાફા ચોકલેટ. અને બે દિવસે મેં એટલે બ્લોગ નહોતા નાખ્યા, કારણ કે મારી સાયન્સ અને ઇંગ્લિશની એક્ઝામ હતી. તો એક્ઝામના કારણે મારે તેનું બહુ પાકું કરવાનું હતું, કારણ કે મારે તેમાં વધારે માર્ક્સ લાવવાના છે, એટલે મેં ઘણું પાકું કર્યું હતું. એટલે હું બે દિવસથી બ્લોગ નહોતો નાખી શક્યો. મારા મયુર જીજાજી, જ્યારે તમે અત્યારે મારો આ બ્લોગ જોતા હોય તો મારા માટે દુબઈથી કુનાફા ચોકલેટ લેતા આવજો. પણ ફિલહાલ તો તમારો આવું શક્ય નથી, તો અત્યારે હું આનથી જ કામ ચલાવી લઈશ. જ્યારે તમે આવો ત્યારે મારા માટે કુનાફા ચોકલેટ લેતા આવજો. તો ચાલો હવે આપણે તેને કાઢીએ. ઓ વાવ, તમે જોઈ શકો છો એકદમ મસ્ત ચોકલેટ બનાવી છે. હવે આપણે આ ચોકલેટ કાઢી. ઓ, તો આ પણ એટલી મોટી અને સરસ ડિઝાઇનવાળી એકદમ બની છે. તો તમે જોઈ શકો છો એકદમ ઠંડી પણ એટલી છે અને લખેલું પણ બધું આવી ગયું છે. એકદમ મસ્ત ચોકલેટ બની છે. તો જલ્દીથી જલ્દી અહીંથી પીસ કરીને તમે મારા સાથે જો કુનાફા ચોકલેટ ખાવા આવી જાઓ. તો હવે આપણે એનો એક પીસ કાપી. તમે જોઈ શકો છો અંદર પણ છે, એકદમ આ ડિઝાઇન પણ આવી ગઈ છે. તો મને તો લાગે છે બહુ સારી ચોકલેટ બની છે. તો જલ્દીથી જલ્દી મારા વીડિયો. હવે આપણે આ ચોકલેટ ભાંગી. વાવ, તો એકદમ સરસ પણ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ચોકલેટ બની છે. અને હવે તો આ છે બે કટકા અને આ ચોકલેટ પણ એની જેવી જ છે. તો તમે જલ્દીથી ખાવા આવી જાઓ અને ખાવા પહેલાં તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આ છે બીજી કુનાફા ચોકલેટ જે ઘણી મોટી છે. તો તમે જલ્દીથી આ ચોકલેટ પણ ખાવા આવી જાઓ. તો હું તમને બધાને એક એક પીસ આપીશ. તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરો. પણ આ છે બધાથી સારી, કારણ કે એકદમ આ લીચી છે અને એકદમ ચોકલેટી મસ્ત ચોકલેટ છે. તો આ દુબઈની બહુ બહુ પ્રખ્યાત ચોકલેટ છે. તો જલ્દીથી હું તો બહુ બેતાબ છું કે આ મારે પણ ફાઇવ સ્ટાર રેટિંગની ચોકલેટ ખાવી છે. કોને કોને કુનાફા ચોકલેટ ભાવે છે તે મને જલ્દી કમેન્ટ કરો. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે આજે જઈ રહ્યા છીએ, કાલે છે રક્ષાબંધન, તો આજે આપણે જઈએ છીએ મીઠાઈ લેવા. તો હવે આપણે કંઈક પેંડા લાવશી મીઠાઈમાં અને તેના માટે જવું પડશે આપણે બજાર. તો આપણે અત્યારે ફૂલ અંધારામાં છીએ. તો હવે થોડીક થોડીક લાઇટ આવી છે. તો આવી ગઈ છે હવે બજાર. તો આપણે જઈશું હવે બજારમાં. હવે આવી ગઈ છે મીઠાઈની.
કોણ છે નક્કી નહીં. હા. કયા પાંચસો? લાવો જરીક મીઠા બહુ ઓલો નથી ને સેજ ખાલી જરા.
હા.
ચોખે એને બહુ પેલા ચોખે
હા, ચાલ. હા,
પેલા ખાતા.
હવે આપણે પેંડાની ખરીદી કરી લીધી છે. તો હવે આપણા રક્ષાબંધનની પેંડાની શોપિંગ થઈ ગઈ છે. તો હવે આપણે જાય છીએ ઘરે. તો પાછા અંધારામાં આવી ગયા. ચાલો જઈ ઘરે. તો હવે આપણી શેરી આવી ગઈ. તો હવે આપણે જઈએ છીએ ઘરે અને ખેલવાના મઠ પાસે આપણે પહોંચી ગયા છીએ. અને રસ્તામાં બહુ અંધારું પણ આવે છે, કારણ કે બધી જગ્યાએ લાઇટ નથી હોતી. અને રક્ષાબંધન છે ફેવરિટ મારો તહેવાર, જ્યારે બેન ભાઈને રાખી છે. તો હવે મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને જલ્દીથી તમે પણ પેંડા ખાવા આવી જાઓ. તો ચાલો હવે આપણે મળીએ આગલા બ્લોગમાં.